news, બિંદાસ બેધડક બોલ.
અંકલેશ્વરના ગોયા બજારમાં આવેલ નગર શિક્ષણ સમિતિ સંચાલિત કન્યાશાળા બ્રાન્ચ એક ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ ભારતીય સંસ્કૃતિ તથા લોકકલા વારસાથી અવગત થાય તે હેતુસર યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગ ગાંધીનગર અંતર્ગત જિલ્લા રમતગમત અધિકારીની કચેરી ભરૂચના ઉપક્રમે અંકલેશ્વરની સાઈ નૃત્ય એકેડેમી દ્વારા ગોયા બજારમાં આવેલ કન્યાશાળા બ્રાન્ચ નંબર એક ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક કલાકારો દ્વારા ગણેશ વંદના, ભવાઈ વેશ, મરાઠી નૃત્ય, ગરબા, દેશભક્તિ ગીતો રજૂ કરાયા હતા. આ કાર્યક્રમમાં શાળાના નિવૃત્ત આચાર્ય ભારતીબેન ગાંધી દ્વારા શાળાના બાળકોને ગણવેશનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે શાળાના મુખ્ય શિક્ષક ગજેન્દ્રભાઈ પટેલે સાઈ નૃત્ય એકેડેમીના નિકુંજ મહેતાનું સન્માન કર્યું હતું. કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ ગણેશ અગ્રવાલ સહિત શિક્ષકો, વાલીઓ અને શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
gujarat રાજ્ય સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર દ્વારા જિલ્લા રમતગમત અધિકારી ભરૂચની કચેરી મારફતે આજરોજ અત્રેની શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમનું નિદર્શન કરવામાં આવ્યું. અંકલેશ્વરની સાંઈ નૃત્ય એકેડેમીના શ્રી નિકુંજ મહેતા તથા તેમની ટીમ દ્વારા ભાવિ પેઢી એવા કે વિદ્યાર્થીઓને લોકકલા અને સંસ્કૃતિઓની જાણકારી મળે અને સાથે સાથે તેમની વિરાસતને જાણવાનો એક અવસર મળે એ હેતુસર વિવિધ કૃતિઓ જેવી કે ભવાઈ વેશ, લણણી નૃત્ય ઉપરાંત ગરબા જેવી કૃતિઓ રજૂ કરવામાં આવી અને વિદ્યાર્થીઓએ આ કૃતિઓના ઉપયોગથી એમના સાંસ્કૃતિક વારસા.
headline news, બિંદાસ બેધડક બોલ.